તો ફાઇનલી મિત્રો બહુ ભાગ્યા પણ મેળ નો આવ્યો અને છેવટે બધા રેળે રેળે પલ્લી ગયા હી અને ટાઈટ ફૂલ બાકા જીકી બોલે હો. અને આમ જો,
બરોબર છે, બરોબર છે, જય હો.
Hello welcome back to my video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે સહી ઓલવેઝ અહીંયા પંપે આવી ગયા છીએ અને કંઈક અને જવાનો પ્લાન તો બહુ આગો ગોઠવી નાખ્યો છે તાત્કાલિક અમારા વાંઢા ગેંગે. અને અમારી એક વાંઢા ગેંગ અત્યારે અંધારામાં અમારી પાસે આઈફોન નથી એટલે આ વાંઢો જરીક નજીક આવે દેખાય. તો એક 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 વાંઢો આયા છે ઓલવેઝ. અને હજી અમારા ગાડી અમારી ગાડી લઈને જવાનું છે. આમ જો અમારા વાંઢા ભાઈઓ જગોન અને મયોન. તો હવે અહીંથી જવાનું છે બહુ આગળ, એ તમને એમ તરત અમે નથી કહી દેવાના, તમે જોતા જાઓ ને મજા લેતા જાઓ ને અમે મજા કરતા જ આવી એ રીતે તમને કહેવાનું છે. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. ને અત્યારે અહીંયા અમે આવી ગયા છીએ, એ દેખારો કરો માં. અત્યારે અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે ટાંકી ફૂલ કરાવવા. તો ટાંકી ફૂલ થઈ જાય અને એ દેખારો ઘડીક ન કરો. અને જોવો અમારી સુવિધા, બધા અહીંયા ઓલવેઝ મોજે મોજ કરે છે.
ફૂલ એન્જોય માર ભાઈ.
અને અહીંયા અમારો બધો સામાન ગોઠવાઈ ગયો છે ને જમવાની વ્યવસ્થા અમે મિત્રો હારે કરી છે અને બધું ગેસનો બાટલો ને પાણી ને બધું લઈ લીધું છે. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, આવી રીતે મજા કરતું જવાનું છે ને તમને મજા આપતું રહેવાનું છે. અને ડીઝલ બીઝલ નખાઈ દીધું છે ને હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ, અમે ઓન the way થઈ ગયા છીએ અમે પ્રોપર હુદામડાથી. અને અમારા બધા વાંઢા ભાઈઓ જોવો, ઓહો મહેબૂબા એક માવો બનાવે છે અને એક મહેબૂબા વાતો કરે છે અને અંકે બધા સ્ટેટસ લગાવે છે ચશ્મા વાળા.
હાલો માવો ખાવા, માવો ખાવા.
અને અમારા જગુભા ડોલ ફ્રી ફાયર માં બાકા જીકી બોલાવે ઓ મારો વાલીડો.
હા, માવો ખાજો પાછા માર વાલા, માવો માવો બનાવો યાર.
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, આપણે મળશું, તમને મજા આવશે અને આપણે મજા કરશું. તો કન્ટિન્યુ.
ગરમ લાગી.
અમારી સાયકલો બધી અહીંયા અમે ચા પીવા ગોઠવાઈ ગઈ છે. અમારા વાંઢા ગેંગ અંદર ગીરી ગઈ દુકાનમાં, આ અમારા ઉપસરપંચના સર. અને એક વાંઢો અમારા અહીંયા વિધાઉટ ચા વગરનો ઊભો છે.
ચા લગાઈ લીધી છે.
લગાઈ લીધી છે, મેં કીધું નથી બંધાણી.
હજી એક ડોઝ મારવો પડશે.
એ બે બે ડોઝ નો હોય, આ વાંઢો બીજો ડોઝ મારવાની તૈયારી કરે છે હવે.
આ ભાણા જેવી ચા ન મળે બીજી ક્યાં.
અને એક અમારા વાંઢેશભાઈ ચા પીને રેડી થઈ ગયા.
આટલી રકાબી ચા પી ગયા બોલો. તો ફાઇનલી ઉપસરપંચમાં આપણે પહોંચી ગયા છીએ. બોર્ડ આવી ગયું, ઉપસરપંચમાં પહોંચી ગયા ને અહીંયા બધા ચા નો ડોઝ મારી લીધો છે ને વાંઢા હવે બિસ્ટોલો લલકારે હો. બોલો એટલે બોલો રામા પીરની.
ચાર ભાઈ ચાર ભાઈ ચાર.
તો ફાઇનલી ઉપસરપંચમાં ચા પી લીધી છે ને હવે આપણી ગાડી રમતી મૂકવાની છે. નથી કેવું આગળ કે ચાલો. તો હવે તારો ફોટો ચાલુ જ છે એટલે તું ઓલા અમદાવાદ વાળા કાકા ગોડકા કર, ફોટો નથી પાડવો તારો.
મારો મારો
તો હવે ફાઇનલી મિત્રો હાલો અહીંથી ચા પાણી પી લીધા, હવે નીકળવી. તો એક બે ફોટા પાડી લઈએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણી ગાડી અહીંયા પાર્કિંગ થઈ ગઈ છે અને માઉન્ટ આબુનો રસ્તો અહીંયા એક આગળ મંદિર આવ્યું છે. મંદિર શીનું છે કાંઈ ખબર નથી. તો પગથિયા હળવા હળવા ચડતા જ આવીને હેલા દેવી. હા અમારી બધી નવરી બજારો અહીં રખડે છે. હા પગથિયા છે ને અહીંયા બધી કંઈક બજારો આ રીતની છે. મંદિર શીનું છે આપણને કાંઈ ખબર નથી, આગળ જોયું પછી ખબર પડે. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, મજા આવે તો જ આ, બાકી બાવળિયામાં ઘા અને ચશ્મા બુશમારુનો દીકરો પલ્લી ગયા ને એટલી ટાઈટ હોય ને એટલે વાત જવા દો તમે મિત્રો, ટાઈટ જ એવી હોય. આખા પલ્લી ગયા છે ને અમારી વાંઠા ગેંગ મણી ધોળમાં હો. તો બસ ભલે ધોળતા, આપણો તો મધરા મધરા જાશું હો ભાઈ. હાલો હાલો, એટલે કયા ભગવાનનું મંદિર છે ઈ તો કે મયા હે? તો એક આવું કંઈક લોકેશન છે. હા હાફ છોડી ગયો. આજ કન્ટિન્યુ રહીજો આપણો વ્લોગમાં, મજા આવે તો દા. જોવો આ રીતનું કંઈક લોકેશન છે, સામે કંઈક મંદિર છે. આ બધું ભાઈ ભાઈ લોકેશન ની તો કઈ વાત નથી થાય હો. સ્વર્ગ કયો તો કહીએ કાંઈ થોડો એટલે ભલે હાફ ચડી જાય. હા
એ ચલો.
જગા હાલ, અમારી સાયકલ બે ત્રણ આગળ વહી ગઈ હતી.
એટલે હું તો ફોન કરે એટલે સગા દાડિયા
એટલે સાયકલ મેં કીધું ક્યાં વહી ગયા?
રીજે બ્લોકમાં લીજે.
એટલે રહીજો આગળ આવી જાઓ, બધાને બ્લોકમાં લઈ લો
માર ભાઈ ને મારી હારે આવવા.
અમારી સાયકલ. હા અમારી એટલી સાયકલો છે અમારી હારે. થાકી ગયા મિત્રો. હાલે સાઈડમાં જા, બીજાને વારો આવે. એટલે
મોટિયા તો આ ને ગોગ્રામ ખા
પણ કયા ભગવાનનું મંદિર છે તો કે એટલે છે ને અમારા વાંઢા.
આપણા બાપુ નો.
હજી એક અમારે સ્પેશલ વાંઢો વાય હાલ્યો હવે. હાલે હાલને માવો બનાવે ને. તો અહીંયા કંઈક છે ગુરુ દત્તા, ગુરુ દત્તા, ગુરુ દત્તા એવું નામ છે, ગુરુ દત્તા દત્તાત્રેય.
રેડ બુલ પાઈ દે બધે રેડ બુલ.
એટલે હાલે ખાલી ડબલા લાગે. તો અહીંયા કંઈક આ રીતનું બધું મૂક્યું છે, કોઈ હાજરમાં તો છે નહીં. ખાલી છે ભરેલા? એટલે ખાલી છે. મેં કીધું ભરેલા મૂકીને વહી ગયા. બહુ મજા આવે છે મિત્રો. આ બાજુ એકવાર અવશ્ય મુલાકાત લેજો હો. આ ટાઈપનું મંદિર છે આ બાજુ સાઈડમાં. અને હજી અમે ઉપર પગથિયા ચડવી છે એવી. આપણને લાગ્યો છે થાક. અમારી સાયકલો બધી થઈ ગઈ વેતી. અને અમારા આ બાજુ
અરે આયા વાદળ અદર ફાયદા છે.
એક વાંઢો અમારે હારે છે હજી. તો બસ કન્ટિન્યુ બધા રીજો. ફાઇનલી મિત્રો અહીં એટલી બધી ધૂળ ઉડે અને કેમેરામાં કરી જાય અને કેમેરાનું ક્લિયરિટી બગાડી નાખે છે. એટલું અહીંયા બાકાજી કી બોલે, આ બધું નકરું ધોળે ધોળું છે હો ભાઈ. આ ઘડીક મોબાઈલ બારો રાખ્યું ને તો બધું કેમેરામાં કરી જાય છે.
કઈ દેખાતું જ નથી મિત્ર, મારા ભાઈબંધ નું
જોવા
અને એકદમ ઠંડી લાગે છે,
મોઢું જોવો યાર, મારે દીકરાનું યાર.
મોઢું જોવો તમારા ભાઈનું.
ઠંડી લાગે છે.
અને ઠંડીની તો વાત જ જવા દો, નકરું આમ ધુમાડું ઉડે છે અને કેમેરામાં કરી જાય છે. અને કેમેરાની ક્લિયરિટી એકદમ ખરાબ કરી નાખે છે. અત્યારે તો ગીતામાં મૂક્યો ને પાંચ મિનિટ એટલે કમ્પ્લીટ પાછો ક્લિયર થઈ જાય છે. એટલે કટકે કટકે વ્લોગ નું શૂટિંગ થાય છે.
આના બિચારો બધાના પાડા.
તો બસ હવે જો આ બધા અમારા ભાઈઓ મોજ ફૂલ એન્જોય કરે હો મારવે ટેડે. હાલો પેલા રોજે રોજ રોજે રોજ
મોજે મોજ મોજે મોજ.
ભાઈ ભાઈ.
બચ્ચે
અને આયા કે અમારા રાવડી દાદા ફોટા પાડે.
એક્શન
હવે હું એક નાની આવડી ઘંટડી વગાડતો હું માર ભાઈ. જો
ये तीन बार बजा के आपकी मनोकामना पूरी होगी।
બધા એમ કે છે કે અહીંયા ઘંટડી ત્રણ વાર વગાડવાથી તમારી મનોકામના પૂરી થાય છે. તો ત્રણ વાર ને આપણે સો વાર વગાડી, બે મનોકામના હે.
આમ તમે ખાલી લોકે એ બસ લ્યા, ખાલી લોકેશન જુઓ, કાંઈ ઘટે નહીં હો. અને અમારી આ વાંઢી સરકાર કાંઈ અહીંયા અમારે ન ઘટે. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. આજે તો પેલું લોકેશન છે, આવા ઘણા બધા આપણે લોકેશન લેવાના છે, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Bye bye. તો ફાઇનલી મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફૂલ બાકાજી કી બોલાવે છે. અમે પલ્લી જઈ પેલા અહીંથી નીચે હળે હળે ઉતરવાનું ચાલુ કરી દીધું છે અમારી બધી વાંઢી ગેંગે. તો ફટાફટ અહીંથી ઉતરી જવી, નકર પલ્લી જઈશું હાવ. તો ટાઈટનું રહેવા છે ને, કેમ કે ઓલરેડી બહુ ટાઈટ હોય છે. તો ફટાફટ પેલા નીચે ઉતરી જવી. એટલે મિત્રો બહુ ભાગ્યા પણ મેલ નો આવ્યો અને છેવટે બધા રેળે રેળે પલ્લી ગયા હી અને ટાઈટ ફૂલ બાકાજી કી બોલે હો. અને આમ જો વાતાવરણ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંથી એમ પાછા નીકળીએ છીએ અમારા રિટર્ન રસ્તે. અહીંયા જવાનું છે અમારે ટર્નલે સિરોહી, તો ફટાફટ નીકળવી. ઘડીક ગાડીને આપણે આપી દીધો અહીંયા પોરો અને બધા ભાઈઓ આપણા ઉતરી ગયા છે. અને ગાડલા થોડાક ઉપર વરસાદ વધારે હતો એટલે ગાડલા થોડાક અહીંયા આપણે તપી દીધા છે. તો અહીંયા તડકો નીકળી ગયો છે અને વરસાદ રોકાઈ ગયો છે. આવું કંઈક અહીંયા લોકેશન છે અને અહીંયા આપણે ગાડલા ફૂંકવી માર્યા છે. અને અમે ફાઇનલી પેટ પૂજા કરવાનું કંઈક વિચાર્યું, બધો સામાન હારે છે પણ અમે કઈ રીતનું ગોઠવી આગળ પ્લાનિંગ કરવી છે બરોબર. બધા ભાઈઓ ઉતરી ગયા અને બધા એન્જોય કરવા મળ્યા છે અને આડાવાળા મળ્યા રખડવા. અમારા રાવડી દાદા એક આમ આટા મારે છે અને હું અહીંયા બ્લોગિંગ કરું છું. તો ગાડલા બધા હુકાઈ ગયા છે અને ફટાફટ હાલો પેટ પૂજાનું કંઈક ગોઠવીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, મજા આવે તો જ આ, બાકી બાવળિયામાં ઘા. ફાઇનલી મિત્રો વાગી ગયા છે રાતના આઠ અને અમે બધા બપોરનું ખાઈ પીને હુઈ ગયા હતા અને હુઈને અમે જાગ્યા છીએ સીધા કેટલા વાગ્યે? આઠ વાગ્યે. તો આઠ વાગે જાગ્યા છીએ અને સીધી અહીંયા ઓમ બનાવી ગાડી અડી ગઈ છે, ટર્નલ વટી ગયા છીએ. તો ઓમ બનાના તમને સવારમાં દર્શન કરાવવાના છે, પણ અત્યારે અમારે અહીંયા ચાલી રહ્યું છે લોટ બાંધવાનું કામકાજ. અમે આઠ દસ જણા નીકળ્યા છીએ રાજસ્થાનની યાત્રા કરવા અને અમારા રાવડી દાદા ફૂલ એન્જોયમાં સબ્જી બનાવે. ઓમ માર ભાઈ શેનું બને સબ્જી? અય સબ્જી શેની બને?
ખબર નહીં, આ કંઈક લાગે અલગ જ ટમેટા.
એટલે આમાં તો આ બધું શું કહેવાય, ઊંધિયું બને છે હો માર ભાઈ. તો રાવડી દાદા અત્યારે અમારે ઊંધિયું બનાવે છે અને જગ્ગી દાદા અમારા મસાલો ધારીને ઊભા છે અને આ બાજુ વિજયભાઈ આ સડા સાહેબ ઘરે પહેરવાની વસ્તુ છે, <laughs> કામચોર સાયકલ.
એ હાવ સાયકલ કાંઈ કામ ચોર.
અરે વાસણ વાસણ ધોવરાવાના આપણે એની પાસે. તો ફટાફટ પેલા બનાવી નાખ્યું અને આપણે પેટનો ખાડો પૂરી નાખ્યો, કેમ કે બપોરે ખાલી નાસ્તો જ કર્યો, નાસ્તો કરીને બધા હુઈ ગયા હતા, કેમ કે વરસાદ એટલો હતો ને તો કાંઈ ખૂટતું નતું. ને અમારા મહેશભાઈ જાગીને પાણી પાણી પીવે છે હો. આમ હામું તો ઓહો તારો ઓનર, ગળામાં પચાસ તોલાનો ગોલ્ડન ચેન પહેરીને ભાઈ આવ્યા છે રાજસ્થાનની યાત્રા કરવા. કોક ગળા કાપશે ગળા મારા કલેજા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ક્યાં? ઓમ બનાવે. અને ઓમ બનાવે આપણે સબ્જી બનાવવાનું વિચાર્યું, કેમ કે વરસાદ એકદમ શાંત પડી ગયો છે, કાંઈ વાતાવરણ એકદમ રેડી છે. અને આપણે રાંધવાની સુવિધા ટોટલ ગેસનો બાટલો, પાણી, ગાડલા અને આપણી સામાન બધો કમ્પ્લીટ આપણી ગાડીમાં સક્સેસફુલી બધું લોડ કરી દીધું હતું. અને અહીંયા સુવિધા ફૂલ આવી ગઈ છે. અહીંયા આપણે વાસણ બાસણની સુવિધા ફૂલ છે, થાળી, લીંબુ, ટોટલ વસ્તુ બરોબર. અને મરચાં તો કમ્પ્લીટ તળાઈ ગયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. અમારા રાવડી દાદાએ મરચાં તળ્યા છે. અને તેલ વાપરવી છે આપણે ખજૂરભાઈનું નહીં હો ભાઈ, અહીંયા મળ્યું નથી ખજૂરભાઈનું, નકર વાપરવાનું હતું. અહીંયા આપણે તેલ વાપરીએ સરસોનું હો. હવે પહેલી વાર સરસોના તેલનું શાક ખાવાનું છે, તો બસ કેવી મજા આવે છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો ખાઈ પીને એકદમ રેડી થઈ ગયા છીએ અને એક ચકડી મારી આવ્યા છીએ. પણ હવે તમારા ભાઈને વેચ નથી રહી. હવે ભાઈ સીધા ઘોંટી જશે, સીધા સવારે જાગશે અને તમને ઓમ બનાના દર્શન કરાવશે. નાવા નાવાનું ગોતતા હતા પણ નાવાનો કંઈ મેળ આવ્યો નથી. તો હવે બસ આમ નામ સુઈ જવું છે. તો સવારમાં મેળ આવે ક્યાંક નાવાનો તો નાહી લેશે ભાઈ, અને નાઈને તમને દર્શન કરાવશે. નહીં મેળ આવે તો નાયા વગર દર્શન કરાવશે. બાકી દર્શન કરાવશે. તો બસ આજના માટે આટલું હતું. તો બાય બાય, ટેક કેર.